કે ભગવાને જે બધા અવતારો લીધા એ શેના માટે થઈને લીધા? કે એક માતા પિતા બેઠા હતા ને એમના ચરણોમાં બાળક આવીને પ્રણામ કરે તો માતા પિતા જોયા કરે, જોયા કરે, ઊભા થઈને એને રોકવા જાય, એને ઉઠાવે, ગળે લગાવે, વાલ કરે, આશીર્વાદ આપે, આવું બધું કરે ને માતા પિતા. તો એ જે માતા પિતાનું પ્રણામ કરી રહેલા બાળકને ઉઠાવવું એ એમનું અવતરણ થયું. આવા તો અવતરણ ભગવાને કેટલાય કર્યા, પણ એમાંથી 24 આપણને બતાવ્યા. મૂળ શબ્દ છે અવતરણ, એના ઉપરથી અપભ્રંશ થઈ શબ્દ થયો અવતાર. તો આવા તો અવતરણ ભગવાને અનેક કર્યા છે આપણે માટે, પણ એમાંથી અહીંયા 24 બતાવ્યા. જે તત્વોમાંથી આપણે બન્યા એ તત્વોના અધિપતિ તરીકે ભગવાનના એક એક અવતારને બતાવ્યા કે જેના થકી આપણે એને અનુસરણ કરતા આપણે મુક્ત થઈ શકીએ. જીવનમાં કયો પ્રસંગ હોય તો કઈ વસ્તુ અપનાવવી, કયા વખતે. હવે સૂત્ર તો બે આપ્યા, બોલે એના બોર વેચાય નહીં અને ન બોલ્યામાં, તો આમાં ક્યારે કયું સૂત્ર વાપરવું એ કોણ શીખવાડે? ભગવાનના આ અવતારો. કે ભાઈ ધારો કે ભગવાનની આ જે વરાહ લીલા છે તો એમાં આપણને શીખવાડ્યું કે અહીંયા ન બોલવામાં 9 ગુણ છે. હિરણ્યાક્ષ કે આ ધરતી મારી, ભગવાન પણ જો બોલવા ગયા હોત કે આ ધરતી મારી તો દાઢમાંથી પડી જાત. પણ એ ભગવાને આપણને શીખવાડ્યું કે ત્યાં વાણીથી ઉત્તર નહીં, ત્યાં ક્રિયાથી ઉત્તર અપાય. અને સરદાર વલ્લભભાઈ પટેલ આ બધું ભણેલા એટલે એમણે વાણીથી નહીં ક્રિયાથી ઉત્તર આપ્યો કે હૈદરાબાદ ને જુનાગઢ અમારું. અને પેલા વાણીથી ઉત્તર આપવા ગયા ચાચા કે કાશ્મીર અમારું, મોંમાં જે પડી ગયું અને માથાનો દુખાવો રહી ગયો. તો ભગવાન વરાહ એ કહે છે કે ન બોલ્યામાં 9 ગુણ, આપણે નહીં આપણું કામ બોલવું જોઈએ એમ. અને આ બાજુ કૃષ્ણ કે કયે વખતે કયું બોલવું એટલું તો આવડવું જ જોઈએ. ભલે તમે બહુ બોલ બોલ ના કરો બધી જગ્યાએ, પણ ક્યાંક શું બોલવું, કયા પ્રસંગે કઈ વસ્તુ બોલવી, ઉત્તર આપવો એ તો આવડવું જોઈએ ને. તો એ કોણ શીખવાડે? પાછું કૃષ્ણ. એટલે ભગવાનના જે બધા અવતારો છે એ દરેક અવતારોની અંદર આપણને આવી દરેક વિધ વિધ વસ્તુ શીખવાડી છે. ક્યાંક યજ્ઞનો ઉપદેશ આપ્યો છે, ક્યાંક ક્રિયાનો ઉપદેશ આપ્યો છે, ક્યાંક વાણીનો. તો ક્યાંક ભગવાને આપણને જે ઉપદેશ આપ્યો છે કે ભાઈ ભગવાને કારુણ્યતાનો ઉપદેશ આપ્યો છે, ક્યાંક અકારણ સ્નેહનો ઉપદેશ આપ્યો છે. તો આવી વિધ વિધ ભગવાનની અવતારોની સંક્ષિપ્તમાં ચર્ચા કરી, પણ છેલ્લે કહે છે કે એ તે ચાંશ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. બધા અવતારોનું નિરૂપણ કર્યા પછી છેલ્લે કહે છે કે કૃષ્ણ એ અવતાર નથી, કૃષ્ણ એ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વયં છે કે જે સ્વયં પધાર્યા છે, અવતાર નથી. બાકીના બધામાં અવતાર છે. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા, તો એમાં પણ શું છે? પ્રગટ થયા, બધામાં પ્રાગટ્ય છે. પણ કૃષ્ણ એક એવું છે કે જેમાં કયો શબ્દ પ્રયોગ થયો? ભગવાનનો જન્મ, મતલબ સ્વયં પધાર્યા છે. તો આ બધી અવતારોની સંક્ષિપ્તમાં ચર્ચા કરી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર આવા બધાને પોષનારા અને બધા વિધ વિધ પ્રવૃત્તિ અથવા તો વિધ વિધ વૃત્તિઓને પોષવા માટે થઈ વિધ વિધ ભગવાને અવતાર લીધા. ક્યાંક ભક્તિના સંકેત કર્યા. નારદજીનો જે અવતાર લીધો ભગવાને, એના દ્વારા ભગવાને નિષ્કામ ભક્તિના દાન કર્યા. નારદજીએ જે ભક્તિ સૂત્ર રચ્યા કે જે કંઈ પણ બધા ગ્રંથો આપ્યા, પંચરાત્ર વગેરે, તો એમાં નારદજીએ 108 વસ્તુ બતાડી છે કે જે વસ્તુ ભગવાનની સામે કરાય નહીં. તમે હમણાં પગે લાગતા હતા અને મેં ના પાડી, એનું કારણ વલ્લભકુળ પણ પોતાના ચરણસ્પર્શ ભાગવતજીની સામે આપે નહીં. કેમ? તો કે જો વલ્લભે આજ્ઞા કરી છે અને શાસ્ત્રમાં આજ્ઞા છે, નારદજીએ પણ આજ્ઞા કરી છે, તો એ વસ્તુ આપણે કરનારા કોણ? હરિરાયજીએ પણ વાંગ મુક્તાવલી નામના ગ્રંથમાં 67 જેટલી વસ્તુ બતાવી કે જે ભગવાનની સામે કરાય નહીં. નારદજીએ 108 કે 35 જેટલી વસ્તુ બતાડી કે જે ભગવાનની સામે ન કરવી. કાન પુસુરિયા ન કરવા, જૂતા લઈને ન જવાય, નહીંતર શું થાય? બોલે બીજા જન્મમાં મોચી થવું પડે. તૈયારી હોય તો. આજકાલ તો બધા ડિઝાઇનર બનવા માંગે છે, એટલે કે અમે શેના ડિઝાઇનર? તો કે જૂતાના. ઘણા લોકો એનું કામ કરે, એટલે એમાં શું છે, કામ જ છે ને. તો.